નમસ્કાર મિત્રો આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસો પ્લસ બજાર જોવા મળી રહી છે અમુક માર્કેટ યાર્ડમાં ઊંઝા જેવાની અંદર અડતાલીસો પ્લસ આસપાસ બજાર ટકેલી જોવા મળી રહી છે હજુ પણ આમાં સુધારા હોવાની સંભાવના રહેલી છે તેમજ એવરેજ બજાર અત્યારે થી પાંચ હજાર વચ્ચે પહોંચી ગઈ છે આગામી સમયની અંદર હજુ પણ સુધારાઓ છે અને પાંચ હજાર પ્લસ બજાર જવાની શક્યતાઓ છે તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો વિરમગામ ચાર હજારથી છેતાલીસો ને પચાસ રૂપિયા સમી બેતાલીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા હળવદ ચાર હજારથી પિસ્તાલીસો ને અઠ્ઠાણું રૂપિયા ડીસા ચોત્રીસો સત્તાવનથી ચોત્રીસો ને સત્તાવન રૂપિયા રાજકોટ એકતાલીસોથી છેતાલીસો ને પાંચ રૂપિયા મોરબી ચોત્રીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા પોરબંદર ચાર હજાર થી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા રાપર થી તેતાલીસો રૂપિયા ને પચાસ રૂપિયા બોટાદ ચાર હજાર થી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા બાબરા ત્રણ હજાર પાસઠ થી પિસ્તાલીસ ને પંચોતેર રૂપિયા હારીજ એકતાલીસો સુડતાલીસ થી છેતાલીસો રૂપિયા પિલડી થી તેતાલીસો રૂપિયા જૂનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા નેનાવા ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા વાંકાનેર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા દિયોદર ચોત્રીસોથી ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયા ઊંઝા પાંત્રીસોથી અડતાલીસો રૂપિયા માંડલ એકતાલીસોથી છેતાલીસો ને એકાવન રૂપિયા થરા એકતાલીસો બેથી ચુમ્માલીસોને પચાસ રૂપિયા ચામનગર બત્રીસોથી છેતાલીસો ને પચીસ રૂપિયા થરાદ સાડત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા ગોંડલ એકત્રીસોથી છેતાલીસો ને રૂપિયા ચામખમાળિયા ત્રણ હજાર નવસો પચાસથી રૂપિયા રાધન સાવરકુંડલા સાડત્રીસોથી છેતાલીસો રૂપિયા રાધનપુર એકતાલીસો વીસથી સુડતાલીસો રૂપિયા કડી એકતાલીસો પચાસથી એકતાલીસો ને પચાસ રૂપિયા વિસાવદર છત્રીસોથી એકતાલીસો રૂપિયા ધ્રાંગધ્રા બેતાલીસો થી ચુમ્માલીસો પચીસ રૂપિયા જસદણ પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા બહુચરાજી ત્રણ હજાર નવસો થી ત્રણ હજાર નવસો ને બે રૂપિયા અમરેલી ચોવીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા જામજોધપુર ચાર હજાર થી પિસ્તાલીસો પચાસ રૂપિયા ધાનેરા ચાર હજારથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા અને વારાહી તેતાલીસો ચાલીસથી છેતાલીસો રૂપિયા